નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ઘઉંના બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો હિંમતનગર 640થી 685, જામજોધપુર 500થી 566, મોરબી 577થી 673, બાબરા 512થી 668, ઉપલેટા 555થી 601, વડગામ 560થી 531, સમી 640થી 640, ખેડબ્રહ્મા 610થી 635, ભીલડી 560થી 585, કુકરવાડા 530થી 641, માણસા 597થી 645, બોટાદ 558થી 705, દિયોદર 600થી 625, કડી 573થી 696, બહુચરાજી 571થી 600, કલોલ 578થી 665, ભિલોડા 600થી 700, ડીસા 578થી 662, ઈડર 630થી 696, વાંકાનેર 490થી 640, આંબલિયાસણ 591થી 618, મહેસાણા 570થી 691, પાંથાવાડા 525થી 560, ઇકબાલગઢ 578થી 578, સિદ્ધપુર 575થી 701, ધાનેરા 611થી 611, મોડાસા 540થી 615, પાલનપુર 620થી 685, ભેસાણા 500થી 603, વિસનગર 600થી 715, હારીજ 595થી 672, તળાજા 565થી 653, વડાલી 610થી 657, કોડીનાર 500થી 681, તલોદ 580થી 604, થરા 530થી 560, જામનગર 550થી 670, વિજાપુર 514થી 680, ગોઝારિયા 570થી 706, પાટણ 580થી 686, જામખંભાળિયા 500થી 611, રાધનપુર 560થી 680, વિરમગામ 596થી 661, ભાવનગર 528થી 653.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.